વીર સાવરકરના ટી-શર્ટ ઉતારવું કોંગ્રેસને મોંઘું પડ્યું. આ મામલે કોંગ્રેસી નેતાઓ સામેનો ગુનો નોંધાયો છે. મહત્વનું છે કે ગઈકાલે મોરબીથી શરૂ થયેલી કોંગ્રેસની ન્યાયયાત્રા સુરેન્દ્રનગર આવી પહોંચી હતી. જ્યારે આ ન્યાયયાત્રા ચોટીલાથી ડોડિયા જવા નીકળી ત્યારે ચોટીલાથી 7 કિલોમીટર દૂર સાંગાણી ગામની પ્રાથમિક શાળામાં તિરંગા યાત્રા દરમિયાન બાળકોએ વીર સાવરકરની કેસરી ટી-શર્ટ પહેરતા કોંગ્રેસ ભડકી હતી. કોંગ્રેસી નેતાઓ દ્વારા ભાજપ જવાહરલાલ નહેરુ, મહાત્મા ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલ જેવા મહાન લડવૈયાઓને ભૂલી અને વીર સાવરકરની છાપ બાળકોના મગજમાં ઊભી કરવામાં આવતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. કોંગ્રેસના નેતાઓએ બાળકોના ટી-શર્ટ પણ કઢાવ્યા હતા, જે બાદ આ મુદ્દો દિવસભર ચર્ચામાં રહ્યો. ત્યારે હવે આ મામલે ચોટીલા પોલીસ સ્ટેશનમાં કોંગ્રેસ નેતાઓ સામે ગુનો નોંધાયો છે કે જેમાં ઋત્વિક મકવાણા, લાલજી દેસાઈ સહિતના નેતાઓના નામ પણ સામેલ છે. વીર સાવરકરનું અપમાન કરવામાં આવ્યા હોવાનું જણાવી કોંગ્રેસી નેતાઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.